નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર સાડત્રીસ, જેતપુર બે હજાર પાંચસો એકથી ત્રણ હજાર નવસો એકસઠ, રાપર ત્રણ હજાર નવસો પચીસથી ત્રણ હજાર નવસો પંચોતેર, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સિત્તેર, મોરબી ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રીસ, બાબરા ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર, ઉપલેટા ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો ચાલીસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, ધાંગધ્રા ત્રણ હજાર સાતસો સાઠથી ત્રણ હજાર નવસો બ્યાસી, ડીસા ત્રણ હજાર સાતસો છપ્પનથી ત્રણ હજાર સાતસો છપ્પન, ભચાઉ ત્રણ હજાર આઠસો એકાવનથી ત્રણ હજાર નવસો સિત્તેર, વારાહી ત્રણ હજાર સાતસો એકોતેરથી ચાર હજાર એકાવન, રાજકોટ ત્રણ હજાર પાંચસો એક્યાસીથી ચાર હજાર નેવું, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને પાંત્રીસ, ગોંડલ બે હજાર સાતસો એકથી ચાર હજાર એકસો ને સાઠ, હારીજ ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર એકસો સાઠ, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો ને અગિયાર, જામનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ચાલીસ, હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર નેવું, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને બાર, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, થરા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો, થરાદ બે હજાર આઠસો એકથી ચાર હજાર એકાવન, અંજાર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ને સાઠ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજાર પચાસથી ચાર હજાર એકસો, જામજોધપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો, ધાનેરા ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર બસો ને ત્રણ રૂપિયા, બોટાદ ત્રણ હજાર સાતસો પાંચ રૂપિયાથી ચાર હજાર પંચાવન રૂપિયા, કડી ત્રણ હજાર એકસો સત્તાવનથી ત્રણ હજાર પાંચસો ને છપ્પન, દિયોદર ત્રણ હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર નવસો અગિયાર, જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર એંશી, જામખંભાળિયા ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર એકસો પંચ્યાસી, વાવ ત્રણ હજાર બસો અગિયારથી ચાર હજાર એકસો ચાલીસ, પાટણ બે હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો ને અગિયાર, રાધનપુર ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર એકસો અને એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.